નમસ્કાર, આજે આપણે ધોરણ 7માં લેવાયેલી અંગ્રેજીની એકમ કસોટીનું સોલ્યુશન જોઈશું. તો તેમાં પહેલો પ્રશ્ન છે, પેરેગ્રાફમાંથી પ્રશ્નો શોધીને લખવાના છે. તો પહેલો પ્રશ્ન છે, Where did Faizan go? તો આપણે વાંચી શકીશું કે Faizan went to Gir forest. અહીંયા જ લખેલું છે ગીર ફોરેસ્ટ, તો તમે તેનો આ રીતે જવાબ લખી શકો છો. પછી બીજો ક્વેશ્ચન છે, What is Faizan? તો ફૈઝાન શું છે? તો Faizan is a wildlife photographer. તો ક્યાં છે? આ રહ્યું વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર. તો તમે આ રીતે શોધીને આસાનીથી લખો છો. ત્રીજો પ્રશ્ન છે, Was Laxmi able to speak English properly? શું ઇંગ્લિશને અંગ્રેજી પ્રોપરલી બોલતા આવડે છે? તો લખવાનું, No, Laxmi was not able to speak English properly. તો આ રીતે પૂરા વાક્યમાં જવાબ લખવાનો છે. પછી ચોથો છે, Faizan was able to understand Gujarati, true or false? ફૈઝાનને completely Gujarati બોલતા અને સાંભળતા આવડતું હતું, સાચું કે ખોટું? તો કે ખોટું છે, કારણ કે ફૈઝાનને ગુજરાતી આવડતું નથી. Write an opposite word for found from the paragraph. તો પેરેગ્રાફમાંથી ફાઉન્ડનો તમારે વિરોધાર્થી શબ્દ લખવાનો છે. તો શું આવશે? લોસ્ટ. બરાબર છે. તો આ ફકરો એકદમ સરસ છે. આ જ રીતે પહેલાં જ પ્રશ્નનો જવાબ લખેલો છે, એવી જ રીતે બીજા પ્રશ્નમાં પણ પહેલાં જ પ્રશ્નનો જવાબ લખેલો છે. તમે સમજી શકો છો. એ રીતે તમે બીજો પ્રશ્ન ઓપ્શન લીધો હોય તો પણ તમે આરામથી કરી શકો છો. આપણે અહીં દરેકનો પહેલો જ પ્રશ્ન જોઈશું. Example, Krishna goes to the market. તો Does Krishna go to the market? તો આપણે ક્વેશ્ચન ફોર્મ કરવાના છે, બરાબર? તો પહેલો છે, We sing a songs. એમાં આવશે, Do we sing a songs? મિત્રો, અહીંયા જ્યારે વી એટલે કે બહુવચન હોય ત્યારે ડુ આવે અને એક વચન હોય ત્યારે ડઝ આવે. જો, Mitali decorates her house on Diwali. તો મિતાલી શું છે? તો કે મિતાલી એક વચન છે, તો એના માટે શું આવશે? Does. Does Mitali decorate her house on Diwali? My mother knows everything. તો my mother શું છે? એક વચન છે, તો Does my mother know everything? બરાબર છે. ડઝની અંદર એસ આવી જાય તો બીજી વખત અહીંયા એસ લગાડવાની જરૂર નથી, નો ખાલી લખવાનું છે. પછી The farmer grows crops. Farmers એટલે કે બહુવચન છે, ઘણા બધા ખેડૂતો. Do the farmers grow crops? તો આમાં શું આવશે? ડુ આવશે. પછી છે, Rehan and Jiya play with their father. તો રેહાન અને જીયા શું થયું? બહુવચન થયું, તો Do Rehan and Jiya play with their father? Question 3માં તમારે સેન્ટેન્સ બનાવવાના છે. તો આ રીતે, He watches TV sometime, they never tell a lie, we play video game sometime, she never sleeps at night and I tell the truth. આ રીતે તમારે પાંચ સેન્ટેન્સ લખવાના છે. પાંચ સેન્ટેન્સ લખવા કીધા છે હું. તો મિત્રો, આગળનો ક્વેશ્ચન જોઈતા પહેલાં વિડીયોને લાઇક કરી દો. Question 4, fill in the blank. The book is on the table. The pen was in the pocket. The school is near the post office. The cow is under the tree. Raju sits between Mahesh and Kanak.
હવે જોઈએ ક્વેશ્ચન 5. મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો. Jalpesh, "May I come in, sir?" તો એમાં "Yes, you may." આ ખાલી જગ્યા આપી છે. "What can I do for you?" Jalpesh, "I want to withdraw money." Manager, "Okay, take this form, fill the detail." Jalpesh, "Sir, I have filled up the form." Manager, "Now sign in, write the amount in the words." Jalpesh, "Here it is." Manager, "Okay, take the money and count it." Jalpesh, "It is okay, thank you, sir." મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. વિડીયોને લાઇક કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.